પાટણના સમી તાલુકાના ગોચનાદ ગામ ખાતે પેરામિલિટરી નિવૃત્ત BSF જવાન પર ભૂમાફિયાઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જે ઘટનાને પગલે પેરામિલિટરીના તમામ BSF જવાનો એક સાથે સંગઠન સાથે મળી DYSP કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. ઘટનામાં જે ભૂમાફિયાઓ દ્વારા BSF જવાન પર હુમલો કરવામાં આવ્યો છે તે ભૂમાફિયાઓને કડકમાં કડક સજા થાય અને કાયદેસરની કાર્યવાહી કરવા પેરામિલિટરી BSF જવાનો તંત્ર પાસે અપેક્ષા સાથે રાધનપુર DYSP કચેરી ખાતે પહોંચી DYSP DD ચૌધરીને આવેદન પાઠવ્યું હતું. મહત્વનું છે કે ઘટનામાં ગોચનાદ ગામ ખાતે ભૂમાફિયાઓ દ્વારા નિવૃત્ત બીએસએફના જવાન પર હુમલો કરાતા આર્મીના જવાનો DYSP કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. BSF જવાનને ઢોરમાર મારતા હાલ BSF જવાન હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે.
ગોચનાદ ગામની અંદર પેરામિલિટરી જવાન જયંતિભાઈની ઉપર ભૂમાફિયાઓ દ્વારા હુમલો કરવામાં આવેલો છે. આજે અમે પેરામિલિટરીના ટોટલ જવાન મળી એક સંગઠન મળી અને DYSP સાહેબ પાસે આવેદનપત્ર આપવામાં આવેલા છીએ કે જે ભૂમાફિયાઓ દ્વારા હુમલો કરવામાં આવેલો છે એમને સખ્તમાં સખ્ત સજા અને કડી કાર્યવાહી કરવામાં આવે એવી અમે પેરામિલિટરીના જવાનો અપેક્ષા સાહેબ સાથે રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.
નિવૃત્ત અને શહીદ ચેરિટેબલ ટ્રસ્ટ સંગઠન ahmedabad. નિવૃત્ત જવાન જે જયંતિભાઈ ઉપર બીએસએફના જવાન છે એમના ઉપર જે હુમલો થઈ ગયો છે, જે ખનીજ તત્વ મતલબ કે જે માફિયા છે એ લોકો દ્વારા હુમલો કરવામાં આવેલ છે. એ જવાનને બહુ જ ઢોરમાર મારી અને આજે હોસ્પિટલની અંદર મરણ અને જીવન વચ્ચે જીવી રહ્યો છે. એના વિરુદ્ધમાં જે નિવૃત્ત જવાન છે જિલ્લાની અંદર એ લોકો DYSP સાહેબ જોડે સખ્ત સખ્ત કાર્યવાહી કરે અને એના માટેથી અમે બધા જવાનો એક થઈ અને આવેલા છીએ. અને જો આની અંદર સાત દિવસમાં કોઈ કાર્યવાહી જલ્દ નહીં કરવામાં આવે તો ઉપર કાર્યવાહી કરવામાં આવશે.